હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ ઓછા તેલમાં સોજીનો હાંડવો. એકદમ ટેસ્ટી અને વેજીટેબલથી ભરપૂર છે અને એકદમ ફટાફટ થઈ જાય છે. તો ચાલો બનાવીએ. સોજીનો હાંડવો બનાવવા માટે અહીં મેં એક કપ જેટલો સોજી લીધો છે, ઝીણો લીધો છે. એને આપણે એક કપ જેટલો સોજી લઈશું અને અડધા કપ જેટલું દહીં લીધું છે મેં. બહુ ખાટું નહીં અને બહુ મોડું નહીં એવું આપણે દહીં લેવાનું છે. અને અડધા કપ પાણી લીધું છે. હવે આ મિશ્રણને આપણે બરાબર મિક્સ કરી દઈશું. અને બીજું અડધો કપ પણ પાણી લઈશું. એકદમ ઢીલું નથી કરી દેવાનું, મીડિયમ થીક રાખવાનું છે આપણે. આ એકદમ ઓછા તેલમાં આપણે હાંડવો બનાવીશું અને એકદમ ફટાફટ થઈ જશે, ઇન્સ્ટન્ટ હાંડવો થઈ જશે સોજીનો. તો આ રીતે આનું બેટર રાખવાનું છે. હવે આને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું. હવે દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણો સોજી સરસ ફૂલી ગયો છે. હવે એમાં આપણે શાકભાજી એડ કરશું. અહીં મેં એક નાની સાઇઝની ડુંગળી લીધી છે, એ અંદર એડ એડ કરશું. અહીં મેં એક નાનું સાઇઝનું ટામેટું લીધું છે, એ એડ કરશું. એક ચમચી લસણ અને મરચાંની પેસ્ટ છે, જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. એક વાટકી જેટલા ધાણા અને અહીં મેં એક નાનો ટુકડો દૂધીનો એને મેં છીણી લીધું છે, એ એડ કરશું. તમે જો જે પણ શાકભાજી અવેલેબલ હોય એ બધા એડ કરી શકો છો. કેપ્સિકમ, ગાજર ગમે તે હોય તમે એડ કરી શકો છો. અહીં મેં બે ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને મીઠું ટેસ્ટ મુજબ, એક ચમચી જેટલી અજમો. આમાં હું હળદર એડ નથી કરતી, જો તમારે એડ કરવી હોય તો એક ટીસ્પૂન જેટલી હળદર પણ એડ કરી શકો છો. બધું આપણે હવે મિક્સ કરી દઈશું.
આપણે જે ઢોકળાનું હાંડવાનું જે ખીરું બેટર તૈયાર કરતા હોય એ રીતેનું ખીરું તૈયાર કરવાનું છે. હવે અહીં એક અડધી ચમચી જેટલું મેં ખાવાનો સોડા લીધો છે. તમે એની જગ્યાએ ઈનો પણ લઈ શકો છો. એમાં થોડું આપણે પાણી એડ કરીને બધું મિક્સ કરી દઈશું. તો આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એના પુડલા જેવું બનાવી દઈશું. હવે આપણે એક નોનસ્ટિક પેન લઈશું, એમાં એક ચમચા જેટલું ઓઇલ ઉમેરશું. આપણે એક ચમચી રાઈ ઉમેરશું. રાઈ આપણી ફૂટી ગઈ છે. હવે એક ચમચી આપણે તલ એડ કરશું, અડધી ચમચી હિંગ અને મીઠા લીમડાના પાન. હવે આપણે અંદર બેટર આપણે એડ કરશું. હવે આને લીલ લીડથી ઢાંકી દઈશું. પાંચ મિનિટ સુધી આપણે થવા દઈશું, પછી એને ખોલીને ફેરવી દઈશું. હવે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ખોલીને જોઈ જઈશું. જો ઉપરથી પટ એકદમ ડ્રાય થઈ ગયું છે, એનો મતલબ કે આપણો હાંડવો તૈયાર છે. હવે આને આપણે ફેરવી લઈશું. તબેથાની મદદથી આપણે એને ફેરવી લઈશું એ રીતના. ફરી થોડું ઉપરથી થોડું આમ આજુબાજુ થોડું તેલ આપણે એડ કરી દઈશું, જેથી નીચેની સાઈડ પણ સરસ આપણો હાંડવો તૈયાર થઈ જાય. હવે એને ઢાંકીને એને પણ બે મિનિટ માટે થવા દઈશું. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ લઈશું, આપણો હાંડવો સરસ તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે કાઢી લઈશું. તો જોયો, એકદમ ઓછા તેલમાં સોજીનો આપણો હાંડવો તૈયાર છે. સેમ આવી રીતે આપણે બીજા પણ હાંડવો બનાવી દઈશું સેમ પ્રોસેસથી. એક કપ સોજીથી ત્રણ જેટલા હાંડવો ત્રણ વ્યક્તિ માટે તૈયાર છે. તો એકદમ ટેસ્ટી અને સ્વાદથી ભરપૂર આપણો સોજીનો હાંડવો તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ત્યાં સુધી આવજો.